નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે સિહોર તાલુકાના જાંબાળા ગામમાં આ ખેડૂતની વાડીએ વિઝિટે આવેલ છે અને આ બે ભાગમાં અલગ અલગ કંપનીનું અલગ અલગ સલ્ફર પાયેલું છે. એમાં કેટલો તફાવત છે, કેટલો ડિફરન્સ છે એ તમે તમારી જાતે જોઈ શકો છો. અને જે જે બાજુ જે ખેડૂતના હાથમાં સલ્ફર છે એ બાજુ ક્રોપ લાઈફ કંપનીનું સલ્ફર પાયેલું છે અને ડાબી બાજુ એટલે કે એ બાજુ બીજી નોર્મલ લોકલ કંપનીનું સલ્ફર પાયેલું છે. એ થોડું ભાવમાં સસ્તું હતું એટલે ખેડૂતે એ લીધું, પણ એને રિઝલ્ટ બતાણું આ ક્રોપ લાઈફ કંપનીનું, એટલે એને ક્રોપ લાઈફ કંપનીનું પંદર કિલો સલ્ફર બીજું ખરીદી અને આ જે ભાગમાં હલકી કંપનીનું પાયેલું છે તેમાં ફરીને પાવા માંગે છે. માટે પૈસા સામું જોઈ, પૈસા સામું દોટ જોઈ અને ખોટો સમય અને પાણીનો બગાડ ન કરો અને સારી કંપનીનું સારી ક્વોલિટીનું ખાતર અને દવા વાપરવાનો આગ્રહ રાખો.
આ બાજુ આવરું આમ નાખેલું છે ને બીજું આમાં નાખેલું છે.